Navsari ના દુધિયા તળાવ રામજી મંદિર ટ્રસ્ટ હોલ ખાતે લાયન્સ ક્લબ Navsari તથા શ્રી રામજી મંદિર ટ્રસ્ટના ઉપક્રમે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે લાયન્સ ક્લબ Navsari અને શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા Navsari ના દુધિયા તળાવ ખાતે આવેલ રામજી મંદિર ટ્રસ્ટ હોલ ખાતે એક ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari શહેર તેમજ તાલુકાની ભજન મંડળીઓએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ ક્રમે મૃદંગ ગ્રુપ અજરાઈ સામરાવાડી તેમજ દ્વિતીય ક્રમે સુહાની ગ્રુપ Navsari અને તૃતીય ક્રમે સહજાનંદ મંડળ ઇટાળવા રહેતા તેમણે ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રોત્સાહક ઇનામમાં પ્રથમ ક્રમે સાઈ મોરલી મંડળ ડાંભર તેમજ દ્વિતીય ક્રમે કેદાર વૃંદ અને તૃતીય ક્રમે દમણિયા સોની મંડળ રહ્યું હતું. જ્યારે નમ્રતા પટેલ જય અંબે ભવાની મંડળ મરોલીને શ્રેષ્ઠ ગાયિકા તરીકે પસંદ થતા તેમને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સુહાની ગ્રુપ Navsari થી સુહાની બેન છું. અમે છેલ્લા 4 વર્ષથી લાયન્સ ક્લબ શ્રી રામજી ટ્રસ્ટ સંયુક્ત ભજન સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને એટલું સુંદર આયોજન છે. આટલું આ દર વર્ષે તો 25-30 એન્ટ્રી હોય, આ વખતે તો 36 એન્ટ્રી છે અને રેકોર્ડ બ્રેક એ પણ. અને એટલા બધાનું આ એક સાથે લાયન્સ ક્લબના રાજેશ્રીબેન અને એની ટીમ એટલું સુંદર આયોજન કરી રહ્યા છે કે એનો કોઈ જવાબ જ નથી. અહીંયા અમે આવ્યા છીએ આટલા 1 વાગ્યાથી, પણ કોઈ પણ તકલીફ નથી અને એટલું સુંદર, એટલું શાંતિથી આટલી બધી લેડીઝ એક નીચે છે એ બહુ ગર્વની વાત છે.
આ કળિયુગમાં આધ્યાત્મિકના વિચાર આવે ને એ જ મોટી વાત છે. તુલસીદાસજી એક દોહો કહી ગયેલા, "કળિયુગ મેં સિર્ફ નામ આધારા, સુમિર સુમિર નર ઉતરે અપારા." એટલે આ સુમિરન જ એક આપણે ભવસાગર પાર પાડી દે અને આ પ્રોગ્રામ બહુ સરસ કહેવાય. આધ્યાત્મિકના વિચાર આવવા જ અત્યારે બહુ મોટી વાત છે. અત્યારે આ વિચાર કોઈને આવતા જ નથી. બાકી પાના રમવા, એન્જોય કરવી, પાર્ટી કરવી, આ બધા જ વિચાર આવે. આવા વિચાર તો કોઈ સારા વ્યક્તિને જ આવે કે આવું આપણે કંઈક કરીએ, આની પાછળ ટાઈમ દે, ભોગ આપે, પૈસાનો પ્લસ ખર્ચો થાય. અને રાજેશ્રીબેનને તો ગમે એટલો ઉપકાર માની એટલો ઓછો છે કે ગમે ત્યારે ફોન કરી, ઓનલી ફોર આમ સરસ મસ્ત જવાબ હોય. એટલે અમે પહેલી વખત જ આવ્યા, પણ બહુ આનંદ આવ્યો કે ઘરે યાદ નથી આવતું, છોકરા યાદ નથી આવતા, કોઈ યાદ નથી આવતું.
હું રાજેશ્રી ખરાડી, લાયન્સ ક્લબ Navsari પ્રમુખ. આજ રોજ ભજન સ્પર્ધાનું આયોજન લાયન્સ ક્લબ Navsari તથા રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે અને આજે 36 એન્ટ્રી છે. અમે છેલ્લા 8 વર્ષથી, આ નવમું વર્ષ છે અને ખૂબ સરસ બધાનો પ્રતિસાદ મળેલો છે. સાથે અમને રામજી મંદિરનો બી ખૂબ સરસ સહયોગ મળ્યો છે. દર વખતે અમે એ રીતના સહયોગી રહ્યા જ છે. આ પ્રસંગે અમારા ડિસ્ટ્રિક્ટમાંથી કૃષ્ણા પરમાર, GST coordinator, region chairman Bhavinbhai Nayak, ZC Ashaben Patel તથા રામજી મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, ચેરમેન લાયન દિનેશભાઈ તથા સાથે સાથે ભજન મંડળની ખૂબ મોટી સંખ્યામાં બહેનો અત્યારે અહીંયા ઉપસ્થિત છે. સાથે અમે બહેનો માટે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કર્યું છે અને પર્યાવરણને ધ્યાનમાં લઈને દરેક બહેનોને તુલસીના છોડ પણ અમે આપ્યા છે.
Bureau report, NTC News Navsari.